સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં ભરતીમાં ફરી વિવાદના જે એંધાણ છે તે જોવા મળ્યા. કુલપતિ ડોક્ટર ઉત્પલ જોશીએ માનીતાઓની ભરતી કરવા નિયમોને નેવે મૂક્યા હોવાનો આક્ષેપ લગાવાયો છે, જેમાં આઈક્યુએસી અને સીસીડીસીમાં ડાયરેક્ટર તરીકેની વય મર્યાદા પચાસ વર્ષ સુધીની કરાઈ હોવાનો દાવો છે. માનીતા ઉમેદવારોને લાભ અપાવવા લાયક ઉમેદવારો સાથે અન્યાય કર્યો હોવાનો આરોપ લગાવાયો છે. સિનિયર અને અનુભવી ઉમેદવારોની બાદબાકી કરાઈ હોવાના પણ આક્ષેપ છે, જેમાં ક્યુએસીમાં હરિકૃષ્ણના અને સીસીડીસીમાં ગુજરાત યુનિવર્સિટીના ઉમેદવારોની પસંદગી કરાઈ હોવાની હાલ ચર્ચાઓએ જોર પકડ્યું છે. સંવાદદાતા ભાવેશ ફોન લાઈન પર જોડાયા છે. ભાવેશ, સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં ભરતીમાં ફરી વિવાદના એંધાણ, શું વિગત?
સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં ફરી ક્યાંક ને ક્યાંક વિવાદોના એંધાણ છે તે જાણવા મળી રહ્યા છે, કારણ કે જે પ્રમાણે વર્તમાન કુલપતિ છે ડોક્ટર ઉત્પલ જોશીએ યુજીસીના નિયમોનો ઉલાળિયો કર્યો હોવાનું ક્યાંક ને ક્યાંક ભરતી પ્રક્રિયામાં સામે આવ્યું છે. સમગ્ર ઘટનાની વાત કરવામાં આવે તો આઈક્યુએસી અને સીસીડીસીમાં ડાયરેક્ટર તરીકેની વય મર્યાદા પચાસ વર્ષની છે તે કરવામાં આવી છે. જોકે લાયક ઉમેદવારોને બાકી જે કહી શકાય છે કે બાકાત રાખીને ચોક્કસ ઉમેદવારી ના જે પસંદગીનો તખતો ક્યાંક ને ક્યાંક ઘડાયો હોવાની જે શંકા છે તે સેવાઈ રહી છે, કારણ કે જે પ્રમાણે સિનિયર અને અનુભવી ઉમેદવારો છે તેમની જે જે વય મર્યાદા હોય છે તેને ક્યાંક ને ક્યાંક બાકાત રાખવામાં આવી આવી હોય તે પ્રકારે વય મર્યાદા છે તે પચાસ વર્ષની કરવામાં આવી છે. એટલે કે ક્યાંક ને ક્યાંક જે જે કુલપતિ છે તેમની જે આ જે નિયમ છે નિયમની વિરુદ્ધ તેઓ જઈને તેમના દ્વારા જે પ્રકારે ભરતી પ્રક્રિયાની વાત કરવામાં આવી છે, ભરતી પ્રક્રિયાના જે નિયમો છે તે જાહેર કરવામાં આવ્યા છે, તેને લઈને ક્યાંક ને ક્યાંક વિરોધનો વંટોળ છે તે ઉભો થયો છે. જી.
બિલકુલ ભાવેશ, જાણકારી બદલ આભાર.